તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Baba Siddiqueની હત્યાના બનાવમાં તપાસનો રેલો હવે ગુજરાત પહોંચ્યો છે. પેટલાદના સલમાન વ્હોરાની મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી ધરપકડ કરી છે. મુંબઈ પોલીસના પેટલાદમાં છેલ્લા બે દિવસથી ધામા હોવાની વાત સામે આવી છે. આરોપીઓ સાથે આર્થિક વ્યવહાર થયા હોવાની માહિતી મળતા મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હોવાના સમાચાર છે. સલમાન મુંબઈ પોતાની સાસરીમાં હતો ત્યારે અટકાયત કરવામાં આવી હોવાની વાત છે. આ વાતની અધિકારી તૌર પર પુષ્ટિ નથી કરતું GSTV. Baba Siddiqueની હત્યાના બનાવમાં તપાસનો રેલો હવે છેક ગુજરાત પહોંચ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે.